નવસારીની આગળ વાત કરીએ. નવસારીના અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચ્યા કલેક્ટર. ચીખલી, વાંસદા તાલુકાના ગામોમાં ભારે તારાજી. વાવાઝોડા બાદની સ્થિતિનો કલેક્ટરે મેળવ્યો તાગ. 1000થી વધુ ઘરને મોટા પાયે નુકસાન. ચીખલી, વાંસદાના 20થી વધુ ગામોમાં નુકસાન. નવસારી જિલ્લા કલેક્ટરે ડિઝાસ્ટર વિભાગને કરી જાણ. ભારે પવનને કારણે વીજ પુરવઠો ખોરવાયો. ઘરના પતરા ઉડ્યા. લોકો જીવ બચાવવા બહાર દોડ્યા હતા. ઘરની છત ઉડી જતા લોકો ખુલ્લામાં રહેવા મજબૂર. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે કલેક્ટરને કરી રજૂઆત. અસરગ્રસ્તોને જરૂરી મદદ આપવા કલેક્ટરને આપી ખાતરી.
ચીખલી તાલુકામાં ગઈકાલે રાત્રે લોકલ વાવાઝોડું, મિની સ્ટોર્મ જેવી પરિસ્થિતિ 20એક ગામોમાં થઈ હતી. એ ગામોમાં હાલ આજે સવારે સ્થળ સ્થિતિ અને નુકસાન ભરપાઈ આ બંને વસ્તુ જોવા માટે એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર, પશુપાલન, એની સાથે જ પંચાયતની ટીમ એ બધી સ્થળ પર છે. ઘરોનું થયેલ નુકસાન, ખેતીવાડીને થયેલ નુકસાન, એની સાથે પશુઓને થયેલ નુકસાન, ઝાડ અને જંગલ કટાઈ માટે પણ આપને લોકલ સામાજિક વનીકરણ, આરએનબી, ક્વોરી એસોસિએશન સાથે નવસારી મહાનગરપાલિકાની, સુરત મહાનગરપાલિકાથી પણ ટીમ બોલાવેલી છે. આઈસીડીએસ, સ્કૂલ, આ લોકોને જે કંઈ લોકલ નુકસાન થયું છે, આવતીકાલે ફંક્શનલ કરવા માટેની બેસિક તૈયારીઓ શરૂ થઈ ગઈ છે.